ફેમિલી, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે મિત્રો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આજ બ્લોગની શરૂઆત કરી છે સાંજે. સાંજ દી સુરજ દાદા આથમી ગયા. તો પાછળ તમે જોઈ શકતો સુરજ દાદા આથમી ગયા છે અને બ્લોકની શરૂઆત કરી છે બહુ મોડી આજ, કારણ કે સાંજે શરૂઆત કરી છે. કાલે આપણે છવ્વીસમી જાન્યુઆરી છે, તો કાલે આપણે ત્યાં જવાનું છે. તે બધું આ એક બ્લોકમાં લેવાનું છે, એટલે માટે આપણે બ્લોકની શરૂઆત મોડી કરી છે. તો બન્યા રહેજો બ્લોકમાં. જો તમને બ્લોક પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો હાલો ચાલુ રાખીએ છીએ બ્લોકમાં, આગળ જોઈએ છીએ. અને જવાનું છે આજ ગોતીડામાં, કારણ કે લગ્નગાળો ચાલુ થઈ ગયો છે હવે. તો ગોતીડામાં જવાનું છે અને લગ્નમાં જવાનું છે, જાનમાં જવાનું છે અને કાલ છવ્વીસમી જાન્યુઆરી છે. તો બધું એક આ બ્લોકમાં કવર કરવાની કોશિશ કરશું, જેટલું થાય એટલું. તો બન્યા રહો બ્લોકમાં.
ફાઇનલી મિત્રો, તો ગોતીડામાં પોગી ગયા છે ને ગોતીડાની શરૂઆત થઈ ગઈ છે. તો ગોતીડો લેવા પોગી ગયા છે. તો ગોતીડો લઈએ છીએ, સાંજલાલ કરીને આગળ ગોતીડાને વધાવીને કમ્પ્લેટ લઈને ભાગવાનું છે.
હા, ગીત તો ગાવું પડે ને, ગાય
ત્યાંથી તમે બન્યા રહો બ્લોક.
આ બધા આવ્યા.
હાલો રેડી, વી આવો.
આવે પછી આમાં આવે કડ્યા.
જો આપણે આમ ડિસ્કો કરવા લાગી ગયા રમણીકભાઈ, જો રાહુલભાઈ ને જો
ડિસ્કો કરવા ભાઈ છૂટી ગયા છે.
લાગી ગયા રાહુલભાઈ. જો આપણે હા એમાં રમણીકભાઈ ની તો હાલો તો મજા આવી ગઈ. અમે રમણીક આવો જો ફેમિલી જો ગોતીડામાં પોગી ગયા છે. હું રાહુલભાઈ બે, જો રાહુલભાઈ ના
હા હો ભાઈ, અત્યારે તો આ બેઠા થઈ ખાટલે ભાઈ, થાકી ગયા છે.
હવે થાકી ગયા બે ખાટલે બેસી જાય. અરે ક્યારના બે ડિસ્કો કરતા હતા ને થાકી ગયા તે ખાટલે આવી ગયા. આમ રાસ ચાલુ છે, જો લેવા બધા લે છે રાસ. હું રાહુલભાઈ બેસી ગયા ખાટલે. સાની વાત છે, કેમ લાગે તમને?
સાની વાત છે, ઘણી વાર ડિસ્કો કર્યો.
સા ઘણી વાર ડિસ્કો કર્યો, સાની એક વાત છે, સા પી નાખી એટલે રેડી થઈ જાય.
ચા પી નાખી રેડી.
હાલો બહુ કોપીરાઇટ આવે છે કારણ કે ગીત વાગે છે. હા, નકર કોપીરાઇટની બી કઈ ને વધારે પડશે આમાં.
હા, ઈ પાછું બીક રહી.
જો રાસ ચાલુ છે ને ગીત રાસ લે છે. ફેમિલી આપણે ગોતીડામાં લેવી આવ્યા છીએ ને જાય છે ઘર બાજુ હાલીને. જો રસ્તે જઈ અંધારું છે એટલે કઈ દેખાશે નહીં, હાલ્યા જાય છે ઘરે. તો હવે સવારે મળશું ને જવાનું છે સમૂહમાં, જાન છે એટલે સમૂહમાં જવાનું છે. તો હાલો મળીએ સવારે પાછા, કારણ કે ફ્લેશ લાઇટ શરૂ છે તો કઈ દેખાશે નહીં. ચાલો મળીએ સીધા સવારે. ગુડ મોર્નિંગ મિત્રો, સવાર થઈ ગઈ છે અને આપણે જવાનું છે ત્યાં છવ્વીસમી જાન્યુઆરી પાર કાર્યક્રમ જોવા અને નાવા ધોવાનું તો બધું બાકી છે. તો હાલો ના પછી જઈએ, એટલે પહેલાં કાર્યક્રમ જોવા જઈએ કારણ કે ના શરૂ થઈ ગયો છે, આઠ વાગી ગયા છે. તો હાલો જઈએ સીધા ત્યાં ને જોઈએ કાર્યક્રમ.
लास्ट दाहिने मुड़ेगा, दाहिने पुट। लास्ट दाहिने मुड़ेगा, दाहिने पुट। लास्ट दाहिने मुड़ेगा, दाहिने पुट। लास्ट पीछे मुड़ेगा, पीछे पुट।
जैसे थे एक साथ झंडा के शुरू करेंगे। शुरू कर। जय विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति बरसाने वाला, प्रेम सुधा सरसाने वाला, वीरों को हरसाने वाला, मातृभूमि का तन मन सारा, शान न इसकी जाने पाई।
शान हमारी, शान हमारी, जो हमसे टकराएंगे मिट्टी में मिल जाएंगे, जो हमसे टकराएंगे मिट्टी में मिल जाएंगे, जो हमसे टकराएंगे मिट्टी में मिल जाएंगे।
દેશના સૈનિકો માટે યાદ કરીએ ત્યારે ચીરકર વહાદો લહુ દુશ્મન કે સીને કા, ચીરકર વહાદો લહુ દુશ્મન કે સીને કા, યહી તો મજા હૈ ભારતીય હોકર જીને કા.
ઓ તારું એ બધાયને એમ જ હોય. ગઈકાલે મેં મારી પત્નીને ફોન કર્યો કે તને પિયર ગયે દસ દિવસ થઈ ગયા, તું તો મને યાદ જ નથી કરતી. મારી પત્ની કે હતું હશે એવું કાંઈ, મને ચારે બાજુ તમે જ દેખાવ છો. તુવેરની દાળમાં, ચોખાના દાણામાં, ઘઉંના લોટમાં. સાલું મને તો આંચકો લાગ્યો, હું ધણી છું કે ધનેડું? એ હા ભાઈ હા, એ કાગડા બધે કાળા જ હોય. એ.
તો ફેમિલી નિશાળેથી વીએવાસી કાર્યક્રમ જોઈને, કારણ કે કાર્યક્રમ નાના છોકરાનો ઘડીક વાર જ હોય તે પૂરો થઈ ગયો, એટલે જોઈને વીએવાસી કારખાને. ને તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા છે. ને હવે જવાનું છે આપણે સમૂહ લગ્નમાં. અને સમૂહ ગાડી તૈયાર કરી દીધી છે, ગાડી તૈયાર થઈ ગઈ છે, ધોઈ બોઈને કમ્પ્લીટ કરી નાખી છે. ને અમારે માડી આવી ગયા, રીંગણા ઉતરે વીએવા છે, રીંગણા ઢીંગલો
જે બગલમાં રીંગણા ઉતારી, મરચાં રીંગણા.
જો માડી મરચા અને મરચા અને રીંગણાની ઉતારીને વીએવા છે. હવે ઉતરા જવાનું છે કે નહીં જવાનું?
નહીં.
પૂરો થઈ ગયા. હાલો અમે જઈએ લગ્નમાં. તો રીંગણાને મરચાને ઉતારીને વીએવા છે ને અમારે જવાનું છે લગ્નમાં, સમૂહ લગ્નમાં. તો અમે તૈયાર થઈ ગયા છીએ. જો અમારે હવે તૈયાર થાય છે જો. હે દેખાતી તો ને અહીં કવીએ ત્યાંથી આવે છે. હવે ચા થાય તો થાય, હવે નક્કી નહીં ક્યારે કાર થઈ રહી. અણગાર હળગતા નીકળે તેવા થાય ને. હમ
જય માતાજી. હાલો જાય છે સમૂહ લગ્નમાં. હવે કેવું છે એમ જોઈએ છે ના જી.
તૈયાર થઈ ગયા છે ને હવે આવું છે સમૂહ લગ્નમાં. તો હાલો ભાગી તૈયાર થઈ. હાલો હું બે ચાલ
એ આવ્યા વગર રહે ને.
હા તે આવશે લેતા તો હાલો કારખાનેથી ઓલા પણ નિશાળેથી. નિશાળે કાર્યક્રમ તો પૂરો થઈ ગયેલો હતો, હવે વાંધો નહીં આવે. હાલો હાલ બેઠ.
આ બેસી ગયા.
હા હાલો ભાઈ. મિત્રો તો મેળામાં પોગી ગયા છે. જો આ જાય છે, જો હાલે પબ્લિક છે બહુ અત્યારે તો મેળામાં હેલા જાય છે. જોઈએ માંડવો ગોતવો પડશે આમાં તો. જો પબ્લિક કેટલું હે. ફેમિલી આપણે આવી ગયા છીએ માંડવે. જો અહીંયા છે ફેરા ફરવાનું શરૂ થઈ ગયું છે. ના અમારા રાહુલભાઈ ને તો બધા આવી ગયેલા, અહીંયા ગોઠવાઈ ગયેલા. તો હાલે તો આપણે જમવા જવું ને હવે.
जबड़ों को ऐसा चीर कर।
ફાઇનલી મિત્રો તો ફેરા બેરા બધું પૂરું થઈ ગયું છે. વરરાજા ભાગ્યા છે. તો વરરાજા બધા જાય છે સભા મંડપમાં. અહીંયા ફોટો શૂટિંગ ચાલુ છે. અહીંયા બેઠા છે અમારા વરરાજા તો ભાગ્યા. આની વ્યવસ્થા બધી કરેલી છે. કબાટ ને બધું આણું પડ્યું છે. ફાઇનલી મિત્રો તો લગ્ન પૂરા કરીને ઘરે વહી આવ્યા છીએ અને આ તો લાગી ગઈ છે પાણી ભરવા. તો પાણી ભરે છે, ચાલુ છે, પાણી ભરે છે. આમ બાજરીમાં પાણી પાવાનું શરૂ છે. તો બાજરી વાવી દીધેલી, આમાં શરૂ છે. આ પાણી ભરે છે. તો લગ્નમાં લઈ આવ્યા છે, ક્યારના હુઈ જ ગયા હતા ને ઊભા થયા છે અત્યારે. વાગી ગયા છે ચાર, ચાર વાગે આપણે ઊભા થયા છીએ. તો હવે આપણે આ બ્લોકને એન્ડ કરવાનો છે, કારણ કે બ્લોક બહુ થઈ જશે લાંબો. તો હવે આ બ્લોકને પૂરો કરીશું. આશા છે કે તમને અમારો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.